તો આપણી સાથે જે આ ફિલ્મ જે છે આવવાની જે છે અને એને લઈને આપણી સાથે જે બે સ્ટાર કાસ્ટ આવી ગયા છે અને એમનો પરિચય આપણે કરાવું તો જે પ્રશાંતભાઈ બારોટ, કે જેઓ એકસો પચાસથી વધારે ફિલ્મો જે છે એમાં કામ કરી ચૂક્યા છે અને છેલ્લો દિવસ સહિત જે મા બાપના આશીર્વાદ સહિતની જે હિટ ફિલ્મો જે છે તેઓમાં તેઓ કામ કરી ચૂક્યા છે. અને આ જે ફિલ્મ જે છે જલુલ જલુલથી આવજો, એમાં જે છે જે સ્વસ્તિક, એટલે કે જે લગ્ન જે થવાના છે સ્વસ્તિકના, એના જે મા બાપ, મતલબ કે એના ફાધરનો રોલ કરી રહ્યા છે પ્રશાંતભાઈ બારોટ, કે જેમનું માણેકલાલ એવું કિરદાર છે એમનું. તો એ સાથે જ જે બીજા બીજા આપણા જે ગેસ્ટ છે જેમનું નામ છે કિન્નલ નાયક, કે જેઓ આ ફિલ્મમાં જે તુલસીબેનનો રોલ કરી રહ્યા છે, એટલે કે સ્વસ્તિક છે, સ્વસ્તિકનો માતાનો રોલ કરી રહ્યા છે. તો આ બંને જે સ્ટારકાસ્ટ છે આપણી સાથે આવી ગયા છે અને આ બંને જે સ્ટારકાસ્ટ છે એમની સાથે આપણે વાત કરીશું કે આ ફિલ્મમાં મતલબ શું શું બતાવવામાં આવ્યું છે, આ ફિલ્મ કેવી છે અને જ્યારે એ ફિલ્મ બનાવી ત્યારે કઈ રીતનું જે સ્ટ્રગલિંગ કર્યું છે અને ફિલ્મ શું કહેવા માંગે છે સહિતની જે બહુ બધી વાતો છે, આ તમામ વાતો જે છે આજે આપણે તેમના જ મોઢે આપણે સાંભળીશું. તો વાત કરીશું જી પ્રશાંતભાઈ, કે તમે માણેકલાલનો જે રોલ કર્યો છે આ ફિલ્મમાં, તો આ ફિલ્મમાં જે કહી શકાય કે જલુલ જલુલથી આવજો આવું ટાઇટલ આપ્યું છે, ઓકે, તો કેમ આ ટાઇટલ આપ્યું છે અને આ ફિલ્મમાં શું કહેવા માંગે છે?
આ આ ફિલ્મનું જે શીર્ષક છે જલુલ જલુલથી આવજો, એ માત્ર આટલો શબ્દ, આટલું વાક્ય તમે સાંભળો એટલે તમને તરત લગ્ન પ્રસંગ તમારા ચિત્તમાં ઊભું થઈ જાય.
જી
તો લગ્ન લગ્ન પ્રસંગ જ આ વાર્તાના કેન્દ્રમાં છે.
હમ હમ હમ
અને જલુલ જલુલથી આવજો, આમ સામાન્ય રીતે આપણી કંકોત્રીમાં છેક બોટમ લાઇનમાં આપણા પરિવારના જે નાના ભૂલકાઓ હોય એમનો જે ટવકો હોય એમાં આ વાક્ય ખૂબ પ્રચલિત છે કે મારા મામાના, મારા કાકાના, મારી ફોઈબાના લગ્નમાં જલુલ જલુલથી આવજો.
હમ હમ યસ આવજો. જી
તો આ જલુલ જલુલથી આવજો શીર્ષક એ એક લગ્ન પ્રસંગના કેન્દ્રમાં ગૂંટાતી વાર્તા અને સાથે નિસ્બત ધરાવે છે. અને એ પહેલી નજરે જ પ્રેક્ષકોને પણ એ અહેસાસ થાય કે હા, લગ્નની આજુબાજુની વાત છે.
જી
આપણે સૌ જાણીએ છીએ કે કોરોનાનો એક વિકટ સમય આપણે સૌએ પસાર કર્યો અને એ પસાર થઈ ચૂક્યો છે, પરંતુ એ કોરોના કદાચ હું માનું છું કે આપણા જીવનનો એક અવિભાજ્ય અંગ બની રહ્યો.
હમ હમ જી
એટલે કે અંતિમ ક્ષણ સુધી અત્યારે જે આપણે સૌ હયાત છીએ એ બધા પોતાના જીવનની છેલ્લી ક્ષણ સુધી કોરોનાને નહીં ભૂલી શકે.
જી
તો આ કોરોનામાં એક લગ્ન પ્રસંગ છે. લગ્ન પ્રસંગમાં આપણે જાણીએ છીએ કે મહેમાનને આગ્રહ કરીને આપણે આમંત્રિત કરતા હોઈએ છીએ અને પછી જ્યારે કોરોનાના કારણે એક ગાઈડલાઈન બહાર પડે કે સો જ માણસોને તમારે આમંત્રિત કરવા, અને એ વખતે જે વિકટ પરિસ્થિતિ સર્જાય પરિવારની, અને એ વિકટ પરિસ્થિતિમાંથી જે હાસ્ય સર્જાય એવી એક પારિવારિક ફિલ્મ છે.
હમ હમ જી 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 જી
બીજા એની સાથે ઘણા બધા ઇમોશન્સ છે, સંવેદનાઓ છે, સામાજિક પાસાઓ છે, કૌટુંબિક પાસાઓ છે, કે જેમાં આપણા સામાન્ય રીતે આપણા કૌટુંબિક આવા પ્રસંગમાં રીસામણા મનામણા હોય છે, આનંદ હોય છે, ઉત્સાહ હોય છે, ક્યાંક કોઈ ગુમાયેલા સ્વજનની યાદ આવે છે.
હમ જી
તો આવા બધા ઘણા બધા પાસાઓ વણી અને એક એક સુંદર વાર્તા, પરિવાર સાથે માણી શકાય એવી વાર્તા, જેમાં પુષ્કળ હ્યુમર છે, એટલે કે હાસ્યસભર છે, અને સાથે સાથે આપણી સંસ્કૃતિની ઝલક છે.
હમ જી બિલકુલ. પ્રશાંતભાઈ, બીજી આપણે વાત કરીએ, આ કેરેક્ટરને લઈને આપણે વાત કરીએ કે જ્યાં માણેકલાલનું આપનું કેરેક્ટર છે. આપ એકસો પચાસથી વધારે ફિલ્મોમાં કામ પણ કરી ચૂક્યા છો, ત્યારે છેલ્લો દિવસ અને એ સાથે મા બાપના આશીર્વાદ જેવા ઘણી બધી ફિલ્મોમાં આપ કામ કરી ચૂક્યા છો. ત્યારે આ ફિલ્મમાં એક જે સ્વસ્તિક છે એના પિતા તરીકેનો આપનો રોલ છે, તો આ રોલ પ્લે કરવામાં આપને મતલબ કેવી કેવા પડકારો આવ્યા હતા?
આ પડકાર તો કોઈ પણ કામ તમે કરતા હોય, એ કલાનું હોય એટલે કે અભિનયનું હોય કે બીજું કોઈ પણ કામ, એને સારી રીતે ચીવટપૂર્વક વધારે પરિણામલક્ષી તમારે કરવું હોય તો એ પડકારો તો હોય જ છે ને આપણે એ ગંભીરતા સાથે એને આપણે એ કામ પાર પાડવાનું હોય છે. આ ફિલ્મમાં માણેકલાલ એટલે કે સ્વસ્તિકના પિતાનું જે કેરેક્ટર હું કરું છું એ એ બે પેઢી વચ્ચેનો એક વૈચારિક મતભેદ છે.
હમ
એની સાથે સાથે દીકરા માટેનો એક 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 લાગણીસભર સંબંધ છે, એની સાથે સાથે એક સંપૂર્ણ પારિવારિક માહોલ છે, પારિવારિક વાત છે.
બિલકુલ. હમ
તો મારા પણ મધરનું કેરેક્ટર છે, મારી પત્ની છે. તો આ બધા કેરેક્ટર સાથેનું જે ડીલિંગ છે ઘરના એક મોભી તરીકે, તો એ દરેક પાત્ર સાથે એ મારો સંબંધ, મારી નિસ્બત અને મારા એક્શન રિએક્શન બદલાય છે, જે હું માનું છું કે પ્રેક્ષકો એ બહુ બ્યુટીફુલી લખાયું છે, બ્યુટીફુલી અને એક્ઝિક્યુટ કર્યું છે ડિરેક્ટર રાઇટરે.
હમ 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 હમ
પૂર્વિશ પરમાર આ ફિલ્મના રાઇટર ડિરેક્ટર છે, સહનિર્માતા છે અને ગીતકાર પણ છે, એડિટર છે.
હમ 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 જી
તો હું એવું માનું છું કે આ ફિલ્મ પ્રેક્ષકોને કનેક્ટ કરશે કે હા, આવા પિતા હોઈ શકે, આવી માતા હોઈ શકે, આવા ગ્રાન્ડ મધર હોઈ શકે, આવો દીકરો હોઈ શકે.
હમ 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 હમ
તો એ બધા જ શેડને એ બધી રંગોળીમાં એ બધા કલર પૂરીને એક કેરેક્ટરને જીવંત કરવાનો પ્રયાસ કર્યો છે.
હમ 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 બિલકુલ. જી પ્રશાંતભાઈ, તમારી પાસે પછી આવીશ. આ સાથે જ આપણી સાથે જે કેનલબેન નાયક જોડાઈ ગયા છે કે જે તુલસીનું પાત્ર ભજવી રહ્યા છે, કે જ્યાં સ્વસ્તિકના માતા તરીકેનો તેમની ભૂમિકા છે. જે કેનલબેન, વાત કરવામાં આવે કે જે મસ્ત મજાની જે ફિલ્મ બનાવી છે જલુલ જલુલ થી આવજો, જે ટહુકો જે જે વાત કરી પ્રશાંતભાઈ, એક ટહુકો હોય કે જલુલ જલુલ થી આવજો, જે કાલા શબ્દોમાં આપણે જે બોલીએ છીએ, તો આ ફિલ્મમાં એક માતા તરીકેનો જે રોલ છે તો આ માતા તરીકેના રોલમાં તમને કયા પડકારો આવ્યા અને ક્યાં ક્યાં કેવી રીતે આખી જે ફિલ્મનું નિર્માણ થયું છે અને ક્યાં કોઈ હસી મજાક જેવા પણ અમુક કિસ્સા હશે, પરંતુ પહેલા આપણે વાત કરીએ કેવા પડકારો આવ્યા હતા એની વાત કરીશું આપણે.
Thank you પ્રેક્ષક મિત્રો.
જી
પડકારોની વાત કરું તો જેમ પહેલાં પ્રશાંતભાઈએ કીધું એમ કે અમારા દરેક પ્રોજેક્ટ હોય તો એમાં અલગ અલગ પડકારો આવતા જ હોય છે.
જી હમ
આ ફિલ્મમાં એવું છે કે અમારા ઘરમાં સાસુ બી છે, હવે સાસુનું માન પણ રાખવાનું છે, એમના શબ્દોનું માન રાખવાનું છે અને સાથે સાથે દીકરાની લાગણીને પણ સમજવાની છે.
હમ હમ
એ સાસુના માન રાખવાની સાથે દીકરાની લાગણીને સમજવાની છે અને સાથે પતિને એ વસ્તુમાં સહેમત કરવાના છે.
હમ
તો આ બધું ભેગું કરી અને તુલસી એનો રોલ બખૂબી નિભાવી રહી છે આ ફિલ્મમાં.
હમ
તો પબ્લિકને ખરેખર ખૂબ જ ગમશે, પ્રેક્ષક મિત્રોને, કે એક દરેક સ્ત્રી મને લાગે છે કે એ તુલસીના પાત્રથી કનેક્ટ થશે, કારણ કે એના રોજિંદા જીવનમાં જે દરેક વસ્તુની ડીલ કરતી હોય છે અને ખાસ કરીને જ્યારે ઘરમાં લગ્ન પ્રસંગ હોય છે ત્યારે સ્ત્રીની, માતાની જવાબદારી ઘણી વધી જતી હોય છે, કારણ કે બધા સગા સંબંધીઓને સાચવીને બધાને સાથે લઈને પ્રસંગ પાર પાડવાનો હોય છે અને પાછું કોઈને ખોટું ના લાગવું જોઈએ. કહેવાય ને કે સો માણસને આપણે આમંત્રિત કર્યા હોય એમાંથી પાંચ માણસ તો એવા હોય જ કે જેને નાની એવી વાતમાં પણ ખોટું તો લાગી જ જતું હોય છે. તો એ બધું સાચવી અને પ્રસંગ કેવી રીતે પાર પાડવો, પ્રસંગ થશે કે નહીં થાય, પતિ તમારી રજૂઆત કરેલી વાતમાં સહમત થશે કે નહીં થાય, એ ઘણા બધા પડકારો હતા. પણ પ્રશાંતભાઈ સાથે હતા તો અમે લોકોએ ખૂબ સારી રીતે બધા પડકારો ઝીલીને આ ફિલ્મ કરી છે.
જી કિનલબેન, વધુ વાત કરવામાં આવે કે આ ફિલ્મમાં તમે એક માતા તરીકેનો જે રોલ કર્યો છે, ખાસ કરીને જ્યારે દીકરાના લગ્ન હોય છે ત્યારે એક માતાની વિશેષ જવાબદારી પણ હોય છે, સાથે ઉત્સાહ પણ હોય છે. તો ક્યાંક જે ઘણાને મતલબ બોલાઈ જતું હોય છે, તો ક્યારેક ઘણા બધા મતલબ ટૂંકમાં ઇમોશન ઘણા બધા હોય છે. તો એ મનોદશા છે આ ફિલ્મમાં, એ મનોદશાનું થોડું વર્ણન કરશો કે એ ટાઈમમાં મતલબ કેવું આખું જે કેરેક્ટર છે?
હા, મનોદશાની વાત કરું તો આ ફિલ્મમાં જેમ કે સો વ્યક્તિને અમે આમંત્રિત કર્યા હોય ને પછી આવે કે ના તમારે પચાસને જ બોલાવવાનું છે, તો એક માનસિક પરિસ્થિતિને તમારે સાચવવી ખૂબ મુશ્કેલ થઈ જતી હોય છે, કારણ કે આપણા તરફથી આપણે કોઈને બોલાવ્યા છે, હવે પતિએ એમના જે મિત્રો હતા કે જે ખાસ હતા તો તેમને પણ બોલાવવા જરૂરી હતા. તો હવે કોને કટ કરવા, પતિના મિત્રને કરવા કે મારી બહેનપણી હતી એને કટ કરવી, કે પછી દીકરો કે જેના પોતાના લગ્ન છે તો એના પોતાનું એનું પોતાનું મિત્ર વર્તુળ છે એને કેવી રીતે કાપવા, અને સાસુ છે તો એ કહે કે ના મારે આ સંબંધીને તો બોલાવવાના જ છે. તો હવે આ બધી પરિસ્થિતિમાંથી કોને કટ કરવા, કોને બોલાવવા.
જી કિનલબેન, જે સ્વસ્તિક છે એ કેવા પ્રકારનો બતાવે છે? શું એ મતલબ કોઈ સિરિયસ કેરેક્ટર મતલબ છે બાળક કે કઈ કઈ રીતનો છે યુવક જે આપણો જે તમારો જે સ્વસ્તિક જે સંતાન, તો કઈ રીતનું છે એનું જે વ્યવહાર?
હા, સ્વસ્તિક ખૂબ જ ડાયો એક દીકરો કહેવાય ને કે સંસ્કાર, માતા પિતાને ખૂબ પ્રેમ કરે છે, માતા પિતાની વાતને માન આપે છે, સાથે સાથે દાદીને પણ સાથે લઈને ચાલે છે.
જી
પણ કહેવાય ને કે જનરેશન ગેપ, એટલે દાદીના જે વિચારો હોય છે લગ્નના અને જે સ્વસ્તિકના વિચારો છે એ થોડા ઘણા ક્લેશ થતા હોય છે.
હમ
પણ એમાં પણ સ્વસ્તિક ધ્યાન રાખે છે કે ભાઈ હા, હું મારે આ મારી વાતની રજૂઆત કરવી છે, પણ દાદીને ખોટું ના લાગવું જોઈએ. જો હું આ કહીશ તો મારા પપ્પાને હર્ટ થશે, તો મારા આ શબ્દથી મારી મમ્મીની લાગણી દુભાશે, તો તો એ બધાનું ધ્યાન રાખીને કહેવાય ને સંસ્કારી અને ડાયો છોકરો જે છે, પણ ફ્રસ્ટ્રેટેડ પણ છે.
જી જી જી
એને એનું કામ છે, લગ્નનો માહોલ છે, ગવર્મેન્ટ રોજ અલગ અલગ ગાઈડલાઇન્સ બહાર પાડે છે, સસરા તરફથીનું પ્રેશર હોય છે, તો એ આ બધું મેનેજ કરતો એક દીકરાનું પાત્ર એણે ભજવ્યું છે.
જી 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 દર્શક મિત્રો, આપણી સાથે જે એક ફિલ્મ આવી રહી છે કે જલુલ જલુલ થી આવજો, તો આ જે ફિલ્મ છે ચૌદ જૂને રિલીઝ થવાની છે સિનેમાઘરોમાં અને એ સાથે જ આપણી સાથે આ ફિલ્મના જે રાઇટર, એડિટર અને ડિરેક્ટર, એ સાથે જે લીડિંગ કેરેક્ટર જે કરી રહ્યા છે, આ બંને મહેમાનો આપણી સાથે જોડાઈ ગયા છે. તો રાઇટર, એડિટર અને ડિરેક્ટર એવા પૂર્વેશ પરમાર. પૂર્વેશભાઈ, સ્વાગત છે આપનું.
Thank you so much.
એ સાથે જે જલુલ જલુલ થી આવજો આ જે ફિલ્મ છે એમાં મુખ્ય ભૂમિકા ભજવનાર એટલે કે લીડ કેરેક્ટર કરનાર એવા જે સ્વસ્તિકનું પાત્ર ભજવનાર જે હાર્દિક ભાવસાર આપણી સાથે જોડાય છે. હાર્દિકભાઈ, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, જે gujarati ફિલ્મોનો જે કહી શકાય કે દિવસે ને દિવસે હવે gujarati ફિલ્મ છે એ અપ થતું રહ્યું છે, કે જ્યાં છેલ્લો દિવસ પછી બધું થઈ જશે, આવી ઘણી બધી સફળ ફિલ્મો જે છે આવી ગઈ છે અને એ પછી જે gujarati ફિલ્મોનું જે ચલણ વધી રહ્યું છે, અલગ અલગ ફિલ્મો આવતી હોય છે, ત્યારે આ એક એવી ફિલ્મ છે જલુલ જલુલ થી આવજો. આ એક એવી ફિલ્મ છે, આ એક પારિવારિક ફિલ્મ છે અને જે ચૌદમી જૂને દરેક જે સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. તો આ ફિલ્મ વિશે આપણે આજે વાત કરીશું, જેમાં આપણી સાથે રાઇટર, ડિરેક્ટર, એડિટર જે જોડાઈ ગયા છે, આ સાથે જ મુખ્ય ભૂમિકા ભજવનાર જે સ્વસ્તિકનું પાત્ર ભજવનાર આ બંને જે વ્યક્તિ છે આપણી સાથે જોડાઈ ગયા છે. તો શરૂઆત કરીશું પૂર્વેશભાઈ આપનાથી, કે જે ટાઇટલ તમે આપ્યું જલુલ જલુલ થી આવજો, સાંભળવાની મજા આવે, આમ જે આપણને કાલુ બાલુ કોઈ બોલતું હોય તો મજા આવે સાંભળવાની.
જી,
તો આપણે શરૂઆત એ કરીશું કે આ જે ટાઇટલ તમે મસ્ત મજાનું આપ્યું છે, તો આ ટાઇટલ કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું?
okay, so <clears throat> thank you so much first of all.
G
અને ટાઇટલ છે જલુલ જલુલ થી આવજો. હવે આ શબ્દ, આ વાક્ય જ્યારે પણ આપણા આપણે જોયું છે, વાંચ્યું છે કે સાંભળ્યું છે, ત્યારે આના સંલગ્ન આપણા ધ્યાનમાં એક જ ઘટના આવે છે, એ છે લગ્ન.
એ આપણા આપણા રિવાજ પ્રમાણે કે જે પરંપરા ચાલી આવે છે એ પ્રમાણે જ્યારે પણ લગ્નની કંકોત્રી છપાય છે તેમાં ખાસ નાના ભૂલકાઓ માટે લખવામાં આવે છે કે મારા વાલા કાકા, મામા કે મારી માસીના લગ્નમાં જલુલ જલુલથી આવજો. આ ફિલ્મની વાર્તા એ આખે આખી જ એક લગ્નને રિલેટેડ છે, લગ્નને સંબંધિત છે આખી વાર્તા. અને એક સામાન્ય પરિવારના જે નોર્મલ રેગ્યુલર રૂટીન કોન્વર્ઝેશન્સ છે એના બેઝ પર આ ફિલ્મ આધારિત છે. તો લગ્નની આખી ઘટના થતી હોય ત્યારે આનાથી બેટર ટાઇટલ I guess મારા માટે કોઈ નહોતું.
જી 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 ઓકે. એટલે કે કંકોત્રીમાં આપણે જોઈએ છીએ કે એક જે ટહુકો હોય છે કે જેમાં મારા કાકાના, મામાના કે વોટેવર કે જલુલ જલુલથી આવજો, આવો એક ટાઇટલ હોય છે. જી બિલકુલ, બહુ સુંદર અને સાંભળવું પણ ગમે અને એવી જ આ ફિલ્મ પણ છે કે જે ચૌદ જૂને રિલીઝ થવાની છે. પૂર્વેશભાઈ, બીજી વધારે વાત કરવામાં આવે કે આ જે તમે મતલબ ખુદ તમે રાઇટર પણ છો, તમે એડિટર પણ છો, તો આ જે સ્ટોરી જ્યારે લખવાની થઈ તમે તો એવી કઈ કઈ બાબતોનું જે ધ્યાન રાખ્યું કે તમે શું શું ઓબ્ઝર્વેશન કર્યું કે જેને લઈને તમને આ લગ્ન પ્રસંગની જ વાર્તા લખવાનું મન થયું?
જી, ઓબ્ઝર્વેશન કદાચ હું એક પર્ટિક્યુલર કોઈક ઘટનાને પ્રી પિન પોઈન્ટ કરીને નહીં કહી શકું, પણ હવે લગ્ન એવું છે કે આપણે નાનપણથી જ આપણે અટેન્ડ કરતા આવ્યા છે, આપણા પરિવારમાં હોય કે મિત્ર વર્તુળ વર્તુળમાં હોય, ક્યાંક ને ક્યાંક આપણા લગ્નો આપણે અટેન્ડ કર્યા છે. તો ત્યાં એક કોમન જે પરંપરા કે શું કહેવાય કે એક એક સામાન્યપણે દરેકમાં એક gujarati લગ્નમાં ખાસ કરીને એવું વસ્તુ એકદમ સામાન્ય છે કે ત્યાં વધારે ને વધારે સંખ્યામાં એમના સગા સંબંધી, મિત્રો, એમના કલીગ્સ, ઓફિસ કલીગ્સ બધાને બોલાવવામાં આવે. એટલે આ જ્યારે આપણે આવી જગ્યાએ કોઈ પણ જગ્યાએ હાજર હોવું ત્યારે ક્યાંક ને ક્યાંક આપણું ઓબ્ઝર્વેશન એને ડિરેક્ટલી કે ઇનડિરેક્ટલી એને અપ્રોચ કરતા રહેતા હોઈએ છીએ. એટલે ઓબ્ઝર્વેશન થ્રુ જ આ સબ્જેક્ટનો જન્મ થયો અને એનાથી પછીથી ફિલ્મની સ્ક્રિપ્ટ ડેવલપ કરી. એ I guess દોઢથી પોણા બે વર્ષ સુધી એની રાઇટિંગ ઉપર કામ ચાલ્યું અને એના પછીથી અમે આ ફિલ્મ શૂટ કરી.
જી બિલકુલ. કેરેક્ટરની વાત કરીએ તો આ ફિલ્મ છે એમાં કેટલા કેરેક્ટર છે અને કોણ મુખ્ય ભૂમિકામાં છે, આ વિશે થોડી વાત કરશો?
જી બિલકુલ. આ ફિલ્મમાં નાના મોટા ગણીને ટોટલ બત્રીસ કેરેક્ટર્સ છે અને જે મેઇન કેરેક્ટર છે એ હાર્દિક ભાવસાર પ્લે કરી રહ્યા છે, જે સ્વસ્તિકનું પાત્ર ભજવી રહ્યા છે. જેમના લગ્નની જે મેં હમણાં વાત કરી ફિલ્મની વાર્તાની, તો એ ફિલ્મની વાર્તામાં જેમના લગ્ન થઈ રહ્યા છે કે થવાના છે એ છે હાર્દિક ભાવસાર, જે વડોદરાના જ આર્ટિસ્ટ છે. ફિમેલ લીડમાં જે કેરેક્ટર પ્લે કરી રહ્યા છે એ છે કાવ્યા જેઠવા, જે તોરલનું પાત્ર ભજવી રહ્યા છે, અને હાર્દિકભાઈના મિત્રનું પાત્ર ભજવી રહ્યા છે વિવેક બુચ.
આટલા મેઇન કેરેક્ટર્સ છે, પ્લસ એમના પેરેન્ટ્સ કે પ્રશાંતભાઈ, કિન્નલ નાયક, જસ્સી દાદી, બધા ઘણા કેરેક્ટર્સ એક્ટર્સ છે જે અલગ અલગ કેરેક્ટર્સ પ્લે કરી રહ્યા છે.
જી બિલકુલ. કોઈ પણ એક ફિલ્મ આપણે જ્યારે બનાવતા હોય છે ત્યારે બહુ બધો ટાઈમ લાગતો હોય છે, જેમાં ઘણું બધું મતલબ રાઇટિંગથી લઈ ડિરેક્શનથી લઈ રિલીઝ સુધીની આખી સફર હોય છે.
જી. જી.
તો કેટલો ટાઈમ લાગ્યો આ ફિલ્મ બનાવવામાં અને કયા કયા સંઘર્ષો આવ્યા?
ફિલ્મ બનાવવામાં મેં લખવાની શરૂઆત કરી હતી બે હજાર એકવીસમાં અને બે હજાર ચોવીસમાં ચૌદ જૂને અમે રિલીઝ કરી રહ્યા છે. સો ઓલમોસ્ટ ત્રણ વર્ષ જેટલો સમય લાગ્યો ફિલ્મના એન્ટાયર ઇન્સેપ્શનથી એક્ઝિક્યુશન સુધીમાં. અને સંઘર્ષ તો લગભગ સંઘર્ષ તો નહીં કહું, પણ અલગ અલગ રીતે અમને કે અમારી ટીમને અમારું જે વિઝન હતું એને અલગ અલગ લાઈક કુદરતી, કૃત્રિમ બધા કારણોથી જાણે એક ટેસ્ટ કરવામાં આવ્યા અને વિથ ગોડ ગ્રેસ કે અમે અમારી ટીમ અમારી ટીમને એટલે સપોર્ટિવ હતી કે જેના કારણે થઈ અને અમે સંઘર્ષ જે તમે કહો છો એમાંથી અમે પાર ઉતર્યા અને આજે ફિલ્મ થિયેટર સુધી લાવવામાં સક્ષમ રહ્યા.
જી બિલકુલ. તમારી પાસે પછી આવે છે આપણી સાથે જે સ્વસ્તિક નામનું કેરેક્ટર, એટલે કે આ ફિલ્મના જે મુખ્ય ભૂમિકા ભજવનાર, એટલે કે જેના લગ્ન થઈ રહ્યા છે એ લગ્નોત્સુક યુવક, એવા જે હાર્દિક ભાવસાર કે જે આ ફિલ્મમાં સ્વસ્તિકનું પાત્ર ભજવી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે હાર્દિકભાઈ, જલુલ જલુલ થી આવજો, જે મસ્ત મજાનું ટાઇટલ છે, જે ચૌદ જૂને રિલીઝ થઈ રહી છે, ત્યારે આ લીડિંગ કેરેક્ટર જ્યારે તમને મળ્યું ત્યારે એ વખતે તમારી જે કહી શકાય શું એક્સાઇટમેન્ટ હતું? જે લીડિંગ કેરેક્ટર તમને મળ્યું છે ત્યારનું જે એક્સાઇટમેન્ટ શું હતું અને શું મનમાં ચાલતું હતું?
અ, સૌથી પહેલાં તો thank you K T V news અમને ઇન્વાઇટ કરવા માટે. અને અ, પૂર્વેશ પરમાર, જે મુહૂર્ત શોર્ટ ફિલ્મ્સ, એ અ, હું, પૂર્વેશ અને અમારો થર્ડ પાર્ટનર છે, એ અ, મુહૂર્ત શોર્ટ ફિલ્મ્સમાં અમે ત્રણ પાર્ટનર છે. તો અમારી પહેલી gujarati ફીચર ફિલ્મનો પ્રોજેક્ટ છે. સો કેરેક્ટર તો પછી મળ્યું, પણ ઓલરેડી સ્ક્રિપ્ટ, જેમ પૂર્વેશે કીધું કે બે હજાર એકવીસમાં લખી હતી અને અમે એકબીજાને ઓળખીએ છીએ, તો મેં સ્ક્રિપ્ટ ઓલરેડી પહેલાં વાંચેલી હતી અને અમે જ્યારે આની શરૂઆત કરી ત્યારે મને ખબર નહોતું કે આ પાત્ર મારા ભાગમાં કદાચ આવશે, અ, કારણ કે બધા જ પાત્રોનું ઓડિશનના બેઝ પર જ થયું છે અને મારું પોતાનું પણ ઓડિશનથી જ આ આ પાત્ર મને મળ્યું છે. તો ઓફકોર્સ એક્સાઇટેડ એટલા માટે કારણ કે અ, એક તો મુહૂર્ત શોર્ટ ફિલ્મ્સની આ પહેલી gujarati ફીચર ફિલ્મનો પ્રોજેક્ટ છે અને મેં અ, બીજી દસ gujarati ફિલ્મોમાં કામ કરેલું છે, પણ એઝ એ લીડ આ મારી ફર્સ્ટ મૂવી છે, એટલે અ, બહુ જ અ, અદ્ભુત કેરેક્ટર લખ્યું છે. બધા જ કેરેક્ટર છે, ભલે હું લીડ કરી રહ્યો હોઉં, પણ જેમ પૂર્વેશે કીધું એમ બત્રીસ કેરેક્ટર છે અને કોઈ બી કેરેક્ટર ભલે બે સીન માટે આવે છે કે ચાર સીન માટે આવે છે, એ દરેકનું કંઈક ને કંઈક મહત્ત્વ છે વાર્તાને આગળ લઈ જવામાં. સો યસ.
આ જ જર્ની છે.
જી બિલકુલ, જી બિલકુલ. જે મસ્ત જે વાત છે, જે લગ્ન વિશેની વાત છે, સમગ્ર જે સ્ટોરીમાં કે લગ્નની આખી પરિસ્થિતિ છે, એની સામે જે પરિવાર જે છે તૈયારીમાં જોતરાતા હોય છે, ત્યારે એક તમારા જે કહી શકાય કે લગ્ન થવાના છે ત્યારે તેને લઈને જે તૈયારીઓ થઈ રહી છે, ત્યારે તમારા મિત્રોને લઈને કોઈ નોકઝોક થતી હોય એવા કોઈ કિસ્સા હોય તો?
હમ હા, એટલે તૈયારીઓ થઈ રહી છે અને જે રીતની ઘટનાઓ બને છે એમાં મિત્ર, એમાં મારા ખાસ જે મિત્રનો રોલ ભજવી રહ્યા છે વિવેક બુચ, એમનું કેરેક્ટરનું નામ છે અક્ષત. સો એ અમારા બંનેનું બોન્ડિંગ એ રીતનું છે કે જેટલા પણ ચેલેન્જીસ આવે છે એમાં અક્ષતનું પાત્ર એવું છે કે એ ચેલેન્જીસને ઓવરકમ કરવામાં હંમેશા સ્વસ્તિક, એટલે કે હું હંમેશા એના પર ડિપેન્ડન્ટ હોઉં છું કે અમે ભેગા મળીને એ જેટલા બી ચેલેન્જીસ આવી રહ્યા છે લગ્નની જર્નીને આગળ લઈ જવા માટે, એ ચેલેન્જીસ કેવી રીતે પાર પાડે છે એમાં મિત્રોની બહુ જ અગત્યની ભૂમિકા છે એમાં.
જી બિલકુલ. જે બીજી આગળ વાત કરવામાં આવે કે જે લગ્નની આખો માહોલ છે, ત્યારે જે લગ્ન જે છે એ એક અરેન્જ મેરેજ હોય છે, એક લવ મેરેજ હોય છે, તો આ ફિલ્મમાં જે સ્વસ્તિકના જે લગ્ન જે છે અરેન્જ મેરેજ છે કે લગ્ન, મતલબ કે અરેન્જ મેરેજ છે કે પછી લવ મેરેજ છે, કે જ્યાં કેવી રીતે જે બંનેનો મેળાવડો થાય છે અને લગ્નમાં પરિણામે છે?
હમ હમ એટલે આમ તો બંને કહી શકું, કારણ કે મારા તરફથી, એટલે કે છોકરાવાળાના તરફથી તો રાજી છે, છોકરીના તરફથી રાજી નથી. એટલે વાત આમાં આખા ફેમિલીની છે કે આ વાર્તા ખાલી લવ મેરેજ કે એરેન્જ મેરેજ પૂરતી નથી, વાત ઓવરઓલ મેરેજની છે.
હમ
અને એમાં છોકરાના મમ્મી પપ્પા હોય, છોકરીના મમ્મી પપ્પા હોય, અને એમાં એક પક્ષ કદાચ એનો જલ્દી માની જાય, બીજા પક્ષને મનાવવામાં થોડી વાર લાગે, ઓકે, અને એ રીતની આ બધી વાતચીત આમાં થઈ રહી છે
જી બિલકુલ, એટલે કે લવ વિથ અરેન્જ મેરેજ એવું કંઈક હતું આમાં?
કહી શકીએ.
બિલકુલ બિલકુલ. જી પૂર્વેશભાઈ, તમારી પાસે આવીશ કે જે આખી જે મસ્ત મજાની જે આખી ફિલ્મ તમે બનાવી છે, તો આ ફિલ્મમાં જે કોરોનાનું જે પણ અંદર બતાવવામાં આવ્યું છે, નોટ એટલે મોટો પાર્ટ નથી પરંતુ એને પણ બતાવ જે ક્યાંક ને ક્યાંક શું કહેવાય કે આખી ફિલ્મ જે છે એમાં એક સારો એવો સીન એક કહી શકાય એમાં, તો એટલે કોઈ સિચ્યુએશનલ લીધું છે કે પછી એનું કોઈ ઇમ્પોર્ટન્સ છે આ સ્ટોરીમાં?
જી. હમ આ સિચ્યુએશન એટલે કોરોના જે તમે ટ્રેલરમાં જોયું છે કાં તો પોસ્ટરમાં જેને તમે ઇન્ટરપ્રિટ કરો છો, તે ખાલી આ વાર્તાનો બેકડ્રોપ છે, એના ઉપર વાર્તા નથી, પણ એ સમયગાળાની વાત છે અને મેઇન સેન્ટરમાં છે લગ્ન.
જી હમ ઓકે હમ
તો હવે એ કોરોના અને લગ્ન, આ બંને શબ્દો જ્યાં આવે છે ત્યાં આપણામાંથી લગભગ દરેક જણ કોઈક ને કોઈક, કાં તો એમના પોતાના મેરેજ, કાં તો પરિવારમાં કોઈકના મેરેજ, કાં તો મિત્રોમાં કોઈકના મેરેજ, એમાંથી આ આ જર્નીમાંથી પાસ થયા છે.
હમ
સો એ રીતે કોરોના એ ખાલી ને ખાલી બેકડ્રોપ છે, એના ઉપર કોઈ પણ જાતની શું કહેવાય કે એના ઉપર બેઝ ફિલ્મ એવું નથી.
હમ
ફિલ્મનું સેન્ટર પોઈન્ટ છે લગ્ન અને પરિવાર, પરિવારમાં જે લગ્નની તૈયારીઓ, પરિવાર દ્વારા થતું લગ્ન, આના રિલેટેડ આખી સ્ટોરી છે.
મુખ્ય જે કેરેક્ટર નિભાવનાર જે હાર્દિકભાઈ ભાવસાર, તમારો બંનેનું જે આપ અહીંયા આવ્યા સ્ટુડિયોમાં એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, ખૂબ આભાર. So much.
દર્શક મિત્રો, હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ktv news gujarati, સમસ્યા તમારી, ખબર અમારી. નમસ્કાર.
ફાઇનલી મારા ભાઈનો મેર પડી જ ગયો.
કોંગ્રેચ્યુલેશન્સ.
મોટા ભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ.
દરવાજો બંધ કરો. I love you, I love you, I love you so much.
I love you too.
કેવા લાગ્યા મારા પપ્પા?
પપ્પા કઈ છે અહીં? અને બાબા જરા તે અલગ જ પીચ પર બેટિંગ કરે છે.
પેલા પગે લાગે છે, ઘૂંટણ લાગે છે.
જોડું કઈ જામતું નથી હો મોટા ભાઈ. આવા તો આપણા સમાજમાં ગધેડે ગવાય છે.
સંબંધો વડીલો નક્કી કરે એટલી ખબર નથી પડતી. લગન વહેલામાં વહેલી તકે થઈ જવા જોઈએ.
એ સો ટકા.
કોરોનાના વધતા જતા સંક્રમણને કારણે લગ્ન પ્રસંગે વર અને કન્યા પક્ષે મહત્તમ પચાસ પચાસ લોકોને મંજૂરી આપતી ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવી છે.
હવે
અરે મારો એકનો એક દીકરો છે, ભલે ને પચીસ પચાસ માણસ વધતા.
એકલા આવવાના હોય તો આવતા જ નહીં.
તમારા આખા ઘરના એ આવવાનું જ છે.
હાથ જોડીને જે લોકોને નોતર્યા હતા એમને હવે પગે પડીને ના પાડવી પડશે.
આ ભૈલુએ રડી રડીને નવો સૂટ લેવડાવ્યો છે.
તારી ભાભી તો કહેતી હતી કે આપણે લગ્નમાં અઠવાડિયા અગાઉ જ પહોંચી જઈશું.
સીમાના ત્રણ છોકરા પરણ્યા ને ત્યારે ચાંદલો આપ્યો છે, પાછો ક્યારે લેવાનો?
નોતરવામાં તો આપણે મજા મૂકી છે.
જલુલ જલુલ થી આવજો.